Bharuch Bharatiya Janata પાર્ટીના સાંસદ મનસુખ વસાવાના બોલ હવે ફરી એક વખત આકરા થયા છે અને ચૈતર વસાવાને તેમણે આડે હાથ લેતા કહ્યું છે કે manrega માં અત્યાર સુધી ચારસો કરોડનું જો કૌભાંડ થયું તો ત્રણ વર્ષથી તમે ક્યાં હતા? સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટીના આસપાસ જે પ્રકારે લુખ્ખાઓનો ત્રાસ અને આતંક વધી રહ્યો છે અને ખોટા માણસો હાવી થઈ રહ્યા છે તે મામલે પણ મનસુખ વસાવાએ કેટલાક પ્રહારો કર્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભરૂચ ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ બીટીપી, કોંગ્રેસ અને ચૈતર વસાવાને આડે હાથ લીધા છે અને ચૈતર વસાવા જે પ્રકારે ડેડિયાપાડા અને તેમના સ્થાનિકો, તેમના સમર્થકો ભીલિસ્તાનની માંગ કરી રહ્યા છે તે મામલે પણ તેમણે ચૈતર વસાવાને ઘેર્યા છે અને કહ્યું છે કે અહીંયા ભ્રષ્ટાચાર ચાલી રહ્યો હતો ત્યાં સુધી આ ચૈતર વસાવા ક્યાં હતા? ખોટા માણસો આપણા પર હાવી થઈ રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે તે ખોટા કામોમાં સંડોવાઈ રહ્યા છે અને તેમણે કહ્યું છે કે અન્ય કોઈ પાર્ટી કે નેતાને નથી કહેવું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને જ કહેવું છે કે સારું કામ કરો ને કોઈ પણ પ્રકારનો ભ્રષ્ટાચાર ન થવો જોઈએ. મનસુખ વસાવાએ જે પ્રકારે ચૈતર વસાવાને આડે હાથ લીધા છે તે સાંભળવા જેવા છે.
અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં કેવા લોકો જે ટપોરીઓ છે એ આપણા પર સામ્રાજ્ય કરે, આપણા પર હાવી થાય. ડેડિયાપાડામાં અલગ ભીલિસ્તાનની વાતો કરનારા લોકો આપણા પર હાવી થાય. કાલે શું થયું? તાલુકા પંચાયતની ઓફિસની અંદર અલગ ભીલિસ્તાનના લોકો મિટિંગ કરે ને આપણા લોકો જોયા કરે. આ ના ચાલે, કોઈ સંજોગોમાં ના ચાલે. મેં નીલભાઈને કાલે કીધું, એક એક કાર્યક્રમને વિચારધારાથી મજબૂત કરો કે જે સંગઠનમાં જોડાયેલા લોકો એક વધારે સાવધાન રહેવું પડશે. શું કે આપણા સમયમાં કોઈ વિકાસના કામો નથી થયા? આટલા ભયંકર કામો થયા છે, ઐતિહાસિક કામો થયા છે, છતાં પણ આપણા લોકો મૌન છે. ને જેમણે કશું નથી થયું એમ Chaitar Vasava એન્ડ કંપની આપણા પણ હાવી થાય, નર્મદા ડેમના વિરોધી આપણા પર હાવી થાય. આ કોઈ સંજોગોમાં આનાથી આ બેસે ના રહે ભાઈ. અહલ્યાબાઈ ના જીવનમાંથી આપણે પ્રેરણા લેવાની છે. જે હમણાં આપણે સીસી રોડ બનાવે તો પાંચ મહિના નથી ચાલતા, શરમ આવી જોઈએ આપણા કાર્યકર્તા. કોંગ્રેસ વાળા નથી હવે, બીટીપી વાળા નથી હવે, આમ આદમી પાર્ટી વાળા નથી હવે, આપણે સત્તામાં છે. હું ટકોર કરીશ તો કોંગ્રેસની નહીં ટકોર કરું, કોઈની નહીં ટક્કર કરું, આપણા લોકોને ટક્કર કરીશ. કારણ કે સરપંચો આપણા છે, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, ધારાસભ્ય, આખા આખા ટ્રાઇબલ પટ્ટીની વાત કરું છું.
શું નરેગામાં કૌભાંડ નીકળે ને પણ આપણ કાર્યકર્તા ઇન્વોલ્વ હોય, એક એક કાર્યકર્તા આપણા વિસ્તારની અંદર કોઈ પણ પ્રકારનું કામ ચાલતું હોય તો દેખરેખ રાખવાની છે. એને પારદર્શક વહીવટ કહેવાશે. એટલે વિચારધારાથી તમને જોડવામાં આવે છે. દેશના પ્રધાનમંત્રી પર આપણા પણ હાવી હાવી થાય. અમે બેઠું છે, આજકાલના બનેલા નેતાઓ નથી બેઠું. કોંગ્રેસનો માર, કોંગ્રેસનો માર, અમે બેઠો છે. જરા પૂછો અશોકભાઈને શું સ્થિતિ હતી પોઈચા પટ્ટીની અંદર, હુમલાઓ થતા હતા એમના ઘરમાં. એવા સમયે ભાજપનું રક્ષણ કર્યું છે, ભાજપને મજબૂત બનાવ્યું છે ને આજે સ્થિતિમાં લાવ્યા છે. ને ફરી આપણા કોંગ્રેસના હવાલે આપણે આખું એને સોંપી દેવું છે. નાના મોટા કોન્ટ્રાક્ટના કામમાં તો કોંગ્રેસ જ દેખાય આપણને. હા, કોઈ સંજોગોમાં બધા ચલવી લે છે, પણ Mansukh Vasava નહીં ચલવી લે. સંજોગોમાં નહીં ભાઈ. ને જે કોંગ્રેસે આવ્યા છે એ કે ભાજપને મજબૂત કરવા માટે ને લાભ લેવા માટે, કેટલાક પોતાની સંસ્થાઓ બચાવવા માટે આવ્યા છે, કેટલાક બિઝનેસ કરવા માટે. કોણ ક્યાં બિઝનેસ કરે છે મને ખબર છે ભાઈ. બિઝનેસ કરો, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બિઝનેસ કરે અને સમર્થન કરીએ છીએ. એનો ગલ્લો બંધ કરી દીધો હતો, છતાં બંધ નહોતો કરતો. એવા કાર્યકર્તા આજે કોંગ્રેસની સામે લડ્યા છે. તો આજે જાજુ મારું કાંઈ કેવું નથી. કોઈ કાર્યકર્તા કોન્ટ્રાક્ટનું કામ કરે કોઈ વાંધો નથી, પણ પાંચ દસ વહીવટ જળવાવો જોઈએ. સીસી રસ્તો બનાવે એટલે વરસમાં તૂટી જાય. હું વચ્ચે એક ગામમાં ગયો રાત્રે ભજનમાં, પૂછ્યો આ ડામર આરસીસી રસ્તો કેટલા ટાઈમ પર બન્યો છે? તો છ મહિના થયા. કોણે બનાવ્યા? આપણા સરપંચે. શું કરવાનું પછી આપણે બીજા પર કઈ રીતના આક્ષેપ કરવાના? કોઈ લોકસભા વિસ્તારની અંદર આવે તો અમારું ધૂળ ખંખેરી નાખે છે સંસદ સભ્યની મિટિંગમાં. એવું નહીં કે એમને ખબર ના પડે કે કોની લોકસભામાં શું શું ચાલે છે, બધું ખબર પડે છે. એટલું મોટું તંત્ર છે એમનું.
આમ chaitar vasava અનેકવાર ભારતીય જનતા પાર્ટીના આ સાંસદ મનસુખ વસાવાને ઘેરવાનો પ્રયાસ કરતા હોય છે, પરંતુ આ વખતે મનસુખ વસાવાએ ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાને આડે હાથ લીધા છે અને તેમની ધૂળ કાઢવાનો પણ પ્રયાસ કર્યો છે. જોઈએ હવે આ મામલે chaitar vasava છે તેમની શું પ્રતિક્રિયા સામે આવે છે. પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.